Surendranagar માં કાર અને ડમ્પર વચ્ચેના અકસ્માતમાં 3ના મોત. Malvan-Dhrangadhra road ઉપર ડમ્પર પાછળ કાર ઘૂસી જતા બે વ્યક્તિઓના ઘટના સ્થળે મોત નીપજ્યા, જ્યારે એક વ્યક્તિને સારવાર દરમિયાન મોત થયું. બનાવની જાણ થતાં માલવણ પીએસઆઈ સહિતનો સ્ટાફ ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા જયદેવ. જયદેવ, કઈ રીતની આ ઘટના બનવા પામી હતી?
Surendranagar જિલ્લાની જો વાત કરીએ તો Surendranagar જિલ્લામાં અમદાવાદ માલવણ કચ્છ હાઈવે પસાર થઈ રહ્યો છે. ત્યાં માલવણ નજીક જ અકસ્માત નોંધાયો હતો. મોડી રાત્રે જ આ અકસ્માત નોંધાયો હતો. અકસ્માતમાં માલવણ રોડ ઉપર ડમ્પર પાછળ એક કાર ઘૂસી જતા જગ્યા ઘટના સ્થળે જ બે લોકોના મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત થયું હતું. માલવણ પોલીસ ઘટના સ્થળે પહોંચીને બંને ડેડ બોડીને પીએમ માટે ખસેડવામાં આવી હતી, જ્યારે એક વ્યક્તિને સારવાર માટે પણ ખસેડવામાં આવ્યો હતો. મૃતકમાં જો વાત કરીએ તો વસીમ ખાન બિસ્મિલ્લા ખાન મલેક રહે ગેડિયા, જ્યારે બીજું નામ છે સાહિલ ખાન હુસેન ખાન રહે ખેરવા અને ત્રીજું નામ છે હજરત ખાન દીવાન ખાન રહે કારેલી લખતર તાલુકાનું. જે આ ત્રણ લોકોના ઘટના સ્થળે મોત થયા હતા. જે વધુ વિગત જો વાત કરીએ તો માલવણ હાઈવે ઉપર અવારનવાર અકસ્માત નોંધાતા હોય છે, જ્યારે ફરી મોડી રાત્રે અકસ્માત નોંધાયો હતો. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. Malvan-Dhrangadhra road ઉપર અકસ્માત સર્જાયો હતો, જેમાં 3 લોકોના કરુણ મોત નીપજ્યા છે.